Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની બ્રેડમાંથી બનતી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 5થી 6 નંગ બ્રેડ લીધેલી છે, એક દિવસ પહેલાંની છે, તમે ફ્રેશ પણ લઈ શકો છો. અત્યારે મારે વધેલી હતી તે લીધેલી છે. હવે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે તેને આવી રીતના નાના નાના કટકા કરી દેવાના છે. તેવી રીતે આપણે બધી બ્રેડના કટકા કરી લેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે તેને કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે. 2 મોટી ચમચી આપણે ચણાનો લોટ રેગ્યુલર હોય તે એડ કરવાનો છે. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરી દે. ચોપ કરેલી કોબીજ છે તે પણ આપણે એડ કરવાની છે. એક વાટકી જેટલા કેપ્સિકમ છે ઝીણા સમારેલા તે પણ આપણે એડ કરી દે. એક વાટકી ટમેટું છે ઝીણું સમારેલું એડ કરવાનું છે. ગાજર છે ખમણેલું તે પણ આપણે એક વાટકી જેટલું એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરવાનું છે. એક ચમચી આદુનું છીણ એડ કરવાનું છે. 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલું શેકેલ જીરું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈ. 1 ચમચી લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. 5 ચમચી જેટલું ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરી દઈ. હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. વેજીટેબલમાં ખૂબ પ્રમાણમાં પાણી હોય છે એટલા માટે આપણે અહીં પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લઈ લેવાનો છે અને સરસ મજાની કટલેસનો શેપ આપી દેવાનો છે. તમે જોઈ શકો છો સરસ રીતે વળાય છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી કટલેસ તૈયાર કરી લેવાની છે. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાની છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો. હવે તેનો કલર ચેન્જ થાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ કટલેસ તૈયાર થઈ ગઈ છે. હવે ગરમા ગરમ કટલેસને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. છે ને સરસ મજાની બ્રેડમાંથી બનતી રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.